નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ફરી એકવાર અદાણી મામલો ગરમાયો છે અને એ જ મામલે લોકમંચમાં ચર્ચા કરવી છે, કારણ કે રાહુલ ગાંધીએ ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પર પ્રહારો કર્યા છે અને ગૌતમ અદાણી પર બાવીસો કરોડ રૂપિયાની લાંચ આપવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા અને ખાસ કરીને રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસે એમ પણ કહી રહ્યું છે કે અદાણીએ અમેરિકા અને ભારત બંને જગ્યાએ કાયદો તોડ્યો છે અને તેમની ધરપકડ કરવાની માંગ રાહુલ ગાંધીએ કરી છે. અને ખાસ તો સાથે સાથે એ પણ કહ્યું કે એમની ધરપકડ નહીં થાય, અદાણીને કશું જ નહીં થાય, કારણ કે અદાણી પાછળ ઊભા છે નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદી અદાણીને બચાવી રહ્યા છે, એ પણ એમણે વાત કરી. અને સાથે સાથે એમણે વાત કરી કે જો કોઈ નાનો માણસ કોઈ નાનો મોટો ગુનો કરે અથવા તો ભારતના રાજ્યના કોઈ જો સીએમ હોય ને દસ પંદર હજાર કરોડ દસ પંદર કરોડની વાત હોય તો એને જેલમાં નાખવામાં આવે છે અને અદાણીએ ભારતને હાઈજેક કરી લીધું છે આવો આક્ષેપ કરવામાં આવ્યો છે. અદાણીની ધરપકડ નહીં થાય, કારણ કે ભાજપ ને તેમનું ફંડિંગ છે અને પીએમ મોદી પર અદાણી સાથે સાંઠગાંઠનો જે આક્ષેપ રાહુલ ગાંધીએ કર્યો છે અને એમણે તો એમ પણ કહ્યું છે કે અદાણીજી ઓર મોદી એક હે તો સેફ હે, આવી વાત પણ એમણે કરી છે. સાથે સાથે એમ કહ્યું છે કે અમે ચૂપ નહીં બેસીએ, સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવીશું અને કોંગ્રેસે જેપીસી તપાસની માંગ કરી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ વળતો જવાબ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ કીધું છે કે રાહુલ ગાંધીની આદત છે કે પીએમ મોદીની છબી બગાડવી, આવી એક આદત છે. આ પહેલાં પણ રાફેલ મુદ્દા લઈને પણ આ જ પ્રકારે બે હજાર ઓગણીસમાં રાહુલ ગાંધી પ્રગટ થયા હતા. કાયદો કાયદાનું કામ કરશે અને કંપની એનો જવાબ આપશે. પણ આના મુદ્દે જે રાજનીતિ તેજ થઈ છે, અદાણી મામલે રાજકીય ગરમાવો તેજ થયો છે. એક બાજુ ઠંડીની શરૂઆત થઈ છે, બીજી તરફ અદાણી મામલે ફરીવાર એકવાર રાજકીય ગરમાવો તેજ બન્યો છે. ત્યારે આ જ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના vice president doctor Hemang Vasavada છે. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ. હેમંતજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને રાજકીય વિશ્લેષક જાણીતા એવા RAJESH THAKAR છે. રાજેશજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં. હેમંતભાઈ, શરૂઆત આપનાથી કરીશું ભટ્ટ સાહેબ, કારણ કે જે પ્રમાણે ગૌતમ અદાણી ઉદ્યોગપતિ, એમની સામે જે આક્ષેપ છે કે ભ્રષ્ટાચારમાં સામેલ છે, બાવીસો કરોડ રૂપિયાની લાંચ આપવાનો આરોપ છે કોંગ્રેસે અને ખાસ કરીને રાહુલ ગાંધીએ ધરપકડની માંગ કરી છે. શું માનવું છે, ધરપકડ થવી જોઈએ, કોઈ કાર્યવાહી થવી જોઈએ? શું માને છે આ સરકાર, ભારતીય જનતા પાર્ટી શું માને છે આ બાબતે?
દિલીપભાઈ, આ યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસની અમેરિકામાં જે પ્રમાણેની એક આખો આરોપનામા સાથેની જે અરજી દાખલ થઈ છે એના ડિટેલ્સ હવે તો સોશિયલ મીડિયા ઉપર અને પ્રત્યેક ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ એ પ્રસારિત થયા છે કે અમેરિકાની એઝ્યોર કંપની, એઝ્યોર પાવર અને અદાણી એનર્જી સાથે ભારતના ચાર રાજ્યોની સ્ટેટ ડિસ્ટ્રીબ્યુશન કંપની, એટલે જે કંપનીઓ વીજ વિતરણ કરે છે, એ સોલર પાવરના એનર્જીના ડિસ્ટ્રીબ્યુશન માટેના કરારો એ જે તે વખતે અદાણી એનર્જી અને એઝ્યોર પાવર સાથે જુલાઈ બે હજાર એકવીસથી ફેબ્રુઆરી બે હજાર બાવીસ દરમિયાન થયા હતા.
હમ હમ
આ કરારો જે થયા એ રાજ્યો જે છે એમાં તેલંગાણા, છત્તીસગઢ, ભૂપેશ બઘેલ જ્યારે કોંગ્રેસનું શાસન હતું, તે જ રીતે બીજેડી, બીજુ જનતા દળ, જ્યારે ઓરિસ્સામાં નવીન પટનાયકજીની સરકાર હતી, જે રીતે આંધ્રમાં તે વખતે વાયએસઆરસીપીની સરકાર હતી, ભારતીય જનતા પાર્ટીનું તો શાસન ત્યાં વાયએસઆરસીપીનું હતું નહીં, અને સૌથી વધારે એમાઉન્ટના રકમના જે કરાર થયા તે પણ વાયએસઆરસીપી કોંગ્રેસ સાથે એ વખતે ત્યાં અદાણી એનર્જી અને એઝ્યોર પાવર સાથેના થયા છે. અને તામિલનાડુમાં ઇન્ડી અલાયન્સના મહત્વના પાર્ટનર એમ કે સ્ટાલિનજીની સરકાર, મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનજીની, અને એમના કરાર અદાણી એનર્જી અને એઝ્યોર પાવર સાથે થયા છે. અને આક્ષેપ એવો છે કે એમાં બાવીસો કરોડ કરતા વધુ રકમની લાંચ અપાઈ છે. પરંતુ મારે એ કહેવું છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારો ક્યાંય ચિત્રમાં નથી, જ્યાં કેન્દ્ર સરકાર, નરેન્દ્રભાઈની સરકાર કે ભારતીય જનતા પાર્ટીનો આખો નેતૃત્વનો ક્યાંય લેશ માત્ર સ્નાન સૂતકનો સંબંધ નથી.
હમ
આખા અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પનું એક ટ્વીટ મેં લગભગ બે દિવસ પહેલા જ એમણે એવું કહ્યું કે આ જાન્યુઆરી વીસે ડોનાલ્ડ ટ્રમ્પ સોગંદવિધિ કરવાના છે, એના પહેલા ડેમોક્રેટિક પાર્ટી જે રીતે યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટનો મિસયુઝ કરીને ત્યાં આખી લીગલ સિસ્ટમમાં આવનારી સરકાર માટે મુશ્કેલીઓ ઊભા થાય ઊભી થાય એવા નિર્ણયો લઈ રહી છે, એને માટે ડોનાલ્ડ ટ્રમ્પે પોતે આક્ષેપ કરીને ટ્વીટ ઉપર મૂક્યું છે કે રિપબ્લિકન પાર્ટીના સેનેટરોએ હવે કોઈ પણ પ્રકારની એપોઇન્ટમેન્ટ જસ્ટિસ ડિપાર્ટમેન્ટમાં ન થાય તે પ્રમાણે જોવું રહ્યું.
હમ
અદાણીજીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી મારે ગૌતમ અદાણી આખું એ જે કોંગ્લોમરેટ છે તમને યાદ હોય તો દિલીપભાઈ, જ્યારે વીસ હજાર કરોડનો આ કંપનીનો ઇસ્યુ ભારતમાં આવ્યો ત્યારે તે જ વખતે હિડનબર્ગનો રિપોર્ટ પબ્લિશ થયો. જેમ તેમ કરીને ભારતની ઇકોનોમી કઈ રીતે ખોરંભે પડે એને માટેનું એક બહુ મોટું ષડયંત્ર હોય તે લાગ્યું હતું. જ્યોર્જ સોરોસની એ જ પછી તરત જ બે દિવસમાં પ્રેસ કોન્ફરન્સ થઈ, જેમાં એમણે બધા આવા નિરાધાર ઘણા આક્ષેપો કર્યા, નરેન્દ્રભાઈ પર ઘણા આક્ષેપો કર્યા, જે તે કંપની ઉપર ઘણા આક્ષેપો કર્યા. હવે આ જ કંપની અમેરિકામાં છસો મિલિયન ડોલરનો બોન્ડનો ઇસ્યુ અમેરિકામાં લાવી રહી છે ટૂંક સમયમાં. તેવે જ વખતે અને ખાસ કરીને જ્યારે ડેમોક્રેટિક પાર્ટીની સરકાર જઈ રહી છે, રિપબ્લિકન પાર્ટીની ડોનાલ્ડ ટ્રમ્પની જાન્યુઆરી વીસે સોગંદવિધિ છે અને પછી સરકાર આવવાની છે, ત્યારે આ પ્રમાણેના આક્ષેપો સાથેની જે આખી એ વાત આવી છે. અને એમાં સૌથી અગત્યની વાત એ છે કે આ આરોપનામામાં પણ એવું લખ્યું છે પાછું કે until proved otherwise these all indictment are allegations and the persons involved are innocent until proved otherwise. એટલે જેમ આપણે ત્યાં સિસ્ટમ છે કે જ્યાં સુધી આ આરોપો આરોપો તો આવા ઘણા પહેલા આપણે જોયેલા છે,
હમ આરોપો છે, પણ પણ હેમંતભાઈ, સવાલ એ છે કે એની તપાસ થવી જોઈએ, એની ધરપકડ થઈને દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ. એક સીધો સવાલ કોંગ્રેસનો આ છે કે નહીં થાય?
થવું જ જોઈએ, થવું જ જોઈએ. ભારતીય ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું છે કે આ જે સ્ટેટ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ જ્યાં જેની સાથે આ કંપનીના કરાર થયા છે તેમાં જે કોઈ સરકારી અધિકારીઓ ઇન્વોલ્વ હોય, રાજ્ય સરકારના અધિકારી હોય, એ જે તે સરકારના રાજ્ય સરકારના મુખ્યમંત્રી હોય, ચાહે કોંગ્રેસના ભૂપેશ બઘેલજી હોય, તામિલનાડુના એમ કે સ્ટાલિનજી હોય, જગનમોહન રેડ્ડી હોય વાયએસઆરસીપીના, કે નવીન પટનાયકજી હોય, તમામની ઇન્કવાયરી થવી જોઈએ. શા માટે ન થવી જોઈએ? કારણ કે સ્ટેટ ડિસ્ટ્રીબ્યુશન કંપની સાથેના કરારો થયેલા છે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થવા દો.
ઓકે, ચલો, એટલે પહેલું તો આપનું એ માનવું છે કે જે ઓકે ઓકે એટલે પહેલું તો આપનું હેમાંગભાઈ વસાવડા, ડોક્ટર હેમાંગ વસાવડા, એક વાત એ છે કે જે ચાર રાજ્યોની વાત છે, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ, એમાં એમનું કેવું છે કે કોંગ્રેસની સરકાર હતી, એમણે સ્ટાલિનનું નામ દીધું, વાયએસઆર નું નામ દીધું, નવીન પટનાયકનું નામ દીધું, અને કોંગ્રેસની સરકાર હતી આ રાજ્યોમાં ને ત્યારે આ આ ગોટાળો થયેલો છે. હેમાંગભાઈ.
વાયએસઆર, ચંદ્રબાબુ, ઓડિશાના ભાઈ પટનાયક, એ બધા બીજેપી એલાઇસ છે. હવે હવે ધુમાડો ઉઠ્યો એટલે ઝટ ખંખેરી નાખવાની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. મારા મિત્ર ડોક્ટર હેમંતભાઈ ભટ્ટે ઘણી બધી બાબતો છુપાડી છે અને ક્યાંક જ્યારે એ લોકો બચાવ કરવા નીકળી પડે છે અનપ્લાન્ડ અચાનક, ત્યારે ઘણી ભૂલો પણ કરે છે.
હમ હમ
જે માની લો કે ચાર રાજ્ય જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી ત્યાં મોટી લાંચ અમેરિકાથી લાવીને આપવામાં આવી, આ હેમંતભાઈનું કથન છે. કેન્દ્ર સરકાર કોની હતી?
હમ
ઈડી કોની હતી? સીબીઆઈ કોની હતી? બસો પંચાવન કરોડ ડોલર એને તમે રૂપિયામાં ફેરવો એટલે કેટલા રૂપિયા થયા? એ રૂપિયા કઈ રીતે આવ્યા?
બાવીસો કરોડ.
કઈ રીતે આવ્યા? ભલે લાંચ જેણે લીધી એને, પણ આવ્યા કઈ રીતે? ઈડી શું કરતી હતી? સીબીઆઈ શું કરતી હતી? અદાણી લિસ્ટેડ કંપની છે, તો લિસ્ટેડ કંપનીમાં સેબી શું કરતી હતી? માધવીબેન શું કરતા હતા? કેન્દ્ર સરકાર શું કરતી હતી? આ બધા પ્રશ્નો એમણે એમણે ગળી ગયા અને એમના જ નિવેદનમાંથી આ બધા પ્રશ્નો ઉભા થયા.
હમ
હું તમને હેમંતભાઈ એક ન્યૂઝ આપી દઉં કે આપે જે છસો મિલિયન ડોલરના બોન્ડની વાત કરી એ આજે જ અદાણીએ કેન્સલ કરી દીધો છે પ્રોજેક્ટ.
કેન્સલ કર્યું, યસ, બિલકુલ.
થોડી વાર પહેલા જ વિશાલભાઈએ જાહેરાત કરી કે આ હવે અમે નહીં કરીએ. બીજું, આમાં કોંગ્રેસનો ક્યાંય આરોપ નથી, કોંગ્રેસ ક્યાંય ફરિયાદી નથી. ફેડરલ કોર્ટ ઓફ અમેરિકાએ આ વોરંટ કાઢ્યું છે, વોરંટ કાઢ્યું છે અને વોરંટનો જવાબ આપવો જ પડશે ફેડરલ કોર્ટે. જોવાનું ઈ છે કે અવડી મોટી દુનિયામાં આપણી બદનામી થઈ કે ભારતીય કંપની અમેરિકન ઇન્વેસ્ટરો સાથે ચીટિંગ કરે છે, તમારા જ પૈસા કાળા કરીને બસો પંચાવન કરોડ ડોલરની લાંચ આપી આવે છે અને એ લાંચ પાછી છુપાડે છે હિસાબમાંથી, એટલે આ ચીટર કંપની છે. આવો જ્યારે આરોપ થયો, આ આરોપ રાહુલ ગાંધીએ નથી કર્યો, કોંગ્રેસે નથી કર્યો, ત્યાં થયો અને ફેડરલ કોર્ટે વોરંટ કાઢ્યું છે.
એફબીઆઈ. હમ
અને મજા એ છે કે અદાણી સાહેબને બચાવવા સાંબિતભાઈ પાત્રા જેની સૂચનાઓ એનાથી ઠેઠ નીચે સુધી બધા ઉતરી પડ્યા છે. ભાઈ અદાણી અરે તમારે લાગતું વળગતું નથી તો બચાવવા હું કામ નીકળી પડ્યા છો? કાયદો કરશે કાયદાનું કામ. પણ અદાણી એટલે મોદી સાહેબ ને મોદી સાહેબ એટલે અદાણી સાહેબ, ઈ જે સૂત્ર છે ઈ આજના એમના વર્તનથી દેશે જોઈ લીધું કે આ સાવ સાચી વાત છે. બાકી ભારતીય જનતા એક ઉદ્યોગપતિ સામે વોરંટ નીકળે એમાં આટલા અકળાઈને સાંબિતભાઈ કૂદવા માંડે, આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી કૂદવા માંડે, શું કામ?
ના, એટલે એમાં એમાં સરકારે જોડી છે ને હેમાંગભાઈ, હેમાંગભાઈ સરકારને જોડી છે.
એ જ બતાવે છે કે અદાણી અને
વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગૌતમ અદાણી એક છે, એક હે તો સેફ હે અદાણી ઓર મોદી એક હે તો સેફ હે, એ વાત કરી છે. કશું જ નહીં થાય કારણ કે એમની પાછળ નરેન્દ્ર મોદી છે, એમની રક્ષા છે, એટલે પછી ભાજપ બચાવમાં તો ઉતરશે ને.
હેમાંગભાઈ વસાવડા?
બચાવમાં નરેન્દ્રભાઈના નથી ઉતર્યા, અદાણી સાહેબના બચાવમાં ઉતર્યા છે, એ વાત છે.
ઓકે, ચલો, હા
જો આ તમે જે કીધું એ સૂત્રને ખંડિત કરવા હોય તો અત્યારે જ ભારત સરકારે અદાણીને એરેસ્ટ કરી લેવા જોઈએ અને અમેરિકાને સોંપી દેવા જોઈએ. આ બધા જે સૂત્રો રાહુલજી બોલ્યા એ ખોટા છે એવું સાબિત કરવું હોય તો અત્યારે જ રાત પહેલા ચારેય રાજ્યના અધિકારીઓ સામે સીડી સીબીઆઈ ને ઈડી પહોંચી જવી જોઈએ, સેબીએ તપાસ ચાલુ કરી દેવી જોઈએ અને અમેરિકાનું વોરંટ હોવાથી અદાણી સાહેબને પકડી અને અમેરિકા મોકલી દેવા જોઈએ. તો દુનિયા રાહુલ ગાંધી ખોટા છે એ બધા કહેશે ખોટા ખોટા ખોટા, પણ તમે બચાવવા નીકળ્યા.
ચલો, થશે થશે. ઓકે રાજેશભાઈ, શું માનવું છે?
દિલીપભાઈ,
ખાસ તો કોન્ટ્રાક્ટ મેળવવા, હું હેમંતભાઈ આવું પ્લીઝ, રાજેશભાઈની એક પ્રતિક્રિયા લઈ લઉં, કારણ કે જે અમેરિકામાં બાવીસો કરોડની લાંચ આપ્યાનો જે આરોપ છે, આ આક્ષેપ કેટલો સિરિયસ કહી શકાય? નો ડાઉટ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પોતાની રાજનીતિ કરશે, પોતાના વાતો મૂકશે, પણ ખરેખર આ મામલો કેટલો ગંભીર કહેવાય ભારત માટે, દેશના અર્થતંત્ર માટે, એક જાણીતા ઉદ્યોગપતિ માટે, જે વિશ્વના ઉદ્યોગપતિઓમાં જેમનું અઢારમું સ્થાન છે એવી વ્યક્તિ માટે? રાજેશભાઈ.
બિલકુલ, ભારતના અત્યારે નંબર વન ઉદ્યોગપતિ ગણાતા અદાણીની સામે મેલાફાઇડ પ્રેક્ટિસનો એક આરોપ ત્યાં આગળ મુકાયો છે અને એ આરોપ લાંચ આપવાને લગતો કેસ ફેડરલ કોર્ટમાં નથી. એમના જે ઇન્વેસ્ટર્સ છે, કારણ કે એ જે અપરાધ થયો છે તો ઇન્ડિયામાં થયો છે, પણ એને કારણે એમના જે ઇન્વેસ્ટરોનું નુકસાન થયું છે કે એમને પાસેથી જે પૈસા ઉઘરાઈ લેવામાં આવ્યા છે એના રક્ષણ માટે આ કોર્ટમાં આખો મામલો ગયો છે અને એની અંદર એમણે આ વોરંટ કાઢ્યું.
હમ
આમ સામાન્ય રીતે જોઈએ તો આ અમેરિકાના ઇન્વેસ્ટરો અને અદાણીની વચ્ચેનો મામલો છે, પણ આપણે જોઈએ છે કે દેશની અંદર કોઈ પણ ઘટના છે એનો રાજકીય વળાંક થાય છે અને વાત એટલી જ છે કે અદાણી ઉપર એક આરોપ કર્યો તો અદાણી જે છે એની પાસે લોયરોની મોટી ટીમ છે, એ લોકો એનો જવાબ વાળી દેશે.
હમ
રાહુલ ગાંધી સ્વાભાવિક જ છે, તમે બોફોર્સને યાદ કરો, તમે ટુ જી થ્રી જીને યાદ કરો તો દરેક વખત એનું રાજકીયકરણ થયું હતું. અદાણી એક એવો મામલો છે કે જેમાં કોંગ્રેસ એવું માને છે કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર જાય છે.
હમ
સંસદ ઉપર જયારે ચર્ચા થઈ અદાણી વિશે બોલવાનું કીધું ત્યારે નરેન્દ્ર મોદી એનાથી બચતા હોય એવા દેખાયા. બીજું આજે જે કહેવાય રહ્યું છે કે ભાઈ એ નિર્દોષ ત્યારે અરે દોષિત ત્યારે જ સાબિત ગણાય જ્યારે કોર્ટ એને ચુકાદો આપે. આ તો ભારતના કાયદાનો પણ સિદ્ધાંત છે, પણ આપણે માત્ર એફઆઈઆર થઈ જાય અને કોઈને કોઈને ભ્રષ્ટાચારી જાહેર કરી દેતા આવીએ છીએ. વર્ષે દોઢ વર્ષે બે વર્ષે છૂટીને બહાર આવનારા લોકોની પાસે પણ ચાર્જશીટની અંદર કશું જ નથી એવા ઘણા બધા ચુકાદામાં જોતા આવીએ છીએ. તો એ સિદ્ધાંત જે છે તમામ જગ્યાએ લાગુ થવો જોઈએ.
પણ રાજેશભાઈ રાજેશભાઈ એ મહત્વની વાત એ છે કે જે આરોપ પ્રત્યારોપ થયા છે એમાં જે કોંગ્રેસ કહે છે કે આમાં ભારતીય જનતા પાર્ટી અથવા નરેન્દ્ર મોદીનો સહકાર છે કે સાથ છે કે રક્ષણ છે, તો સરકારે એનું ક્લિયર કરવી જોઈએ આ બાબત કે એની તપાસ કરીને, અથવા ચલો ભાઈ આના ધરપકડ કરો ને આ અંગે તપાસ કરો, જે દૂધનું દૂધ પાણીનું પાણી કરો.
તમે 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 હિડનબર્ગ હિડનબર્ગ મામલાનો જ ઉદાહરણ લઈ લો, એ મની લોન્ડરિંગ અને શેરને મેન્યુપ્યુલેટ કરવા માટેનો આખો એક આરોપ હતો. એમાં કેટલા બધા વખત સુધી વિરોધ પક્ષે સંસદમાં કેટલા સત્રો આપણા બગડી ગયા, છેવટે સુપ્રીમ કોર્ટમાં એ વસ્તુ ગઈ, ત્યાં સુધી સરકારે જે છે એ મામલે ક્યાં મોઢું ખોલ્યું હતું?
હમ
તો સરકારનું મોઢું ખોલાવવા માટે એની ધરપકડ કરો કે ધરપકડ ઇન્ડિયાની અંદર તરત થઈ જાય ગૌતમ અદાણીની, એ શક્ય નથી.
હમ
આપણે જયસુખભાઈને પકડવા હતા તોય આપણે ત્રણ મહિના રાહ જોવી પડી હતી ને એ જાતે હાજર થઈ જાય એટલી સગવડ કરી આપવી પડી હતી, અને જામીન ઉપર નીકળ્યા પછી આપણે તેમની રજત તુલા કરી. એટલે આપણી આ સિસ્ટમ છે ભ્રષ્ટાચારને હટાવવા માટેની, એની અંદર વિપક્ષ જે છે દબાણ ઊભું કરી રહ્યું છે.
હમ
એ એટલા માટે કે ભાઈ અદાણીની સામે આરોપ કરીશું તો અદાણીનું જે નુકસાન થશે, પણ રાજકીય નુકસાન ભારતીય જનતા પાર્ટીને કરવું હોય તો ક્યાંક ને ક્યાંક કડીઓ જોડવી પડે. જેમ બોફોર્સ વખત કડી જોડી જોડી હતી કે ટુ જી થ્રી જી વખતે કડીઓ જોડવામાં આવી હતી, એવી રીતે અત્યારે અદાણીની સાથે, અને આમાં થોડો ઘણો જે ટેકો છે ખુદ નરેન્દ્રભાઈએ કર્યો છે. નરેન્દ્રભાઈએ જયારે એવું સ્ટેટમેન્ટ કર્યું કે અદાણી અંબાણીના ટેમ્પામાં પૈસા જાય છે, એનો મતલબ કે દેશના વડાપ્રધાન નંબર એક અને નંબર બે, આ બે ઉદ્યોગપતિઓ ઉપર એવો આરોપ લગાવે છે કે એ લોકો કાળા નાણાંનો વેપાર કરે, કારણ કે ટેમ્પાથી તો સફેદ પૈસા તો જવાના નતા.
હમ
હકીકતમાં તો અદાણી અને અંબાણી એ બંને માનહાનિનો કેસ જે તે વખતે કરવો જોઈએ, કારણ કે નામ જોગ એવું કહેવામાં આવ્યું હતું કે આમના ટેમ્પાની અંદરથી પૈસા જાય છે, તો એ માનહાનિ આપણા નંબર વન અને નંબર બે ઉદ્યોગપતિઓ ઉપર થયેલી હતી.
કોથળા ભરીને. હમ
એટલે આખે આખું જો રાજકારણ છે એમાં તમે જોશો તો જ્યારથી નરેન્દ્રભાઈ બે હજાર ચૌદમાં ગયા છે ત્યારથી અદાણી, અંબાણી અને નરેન્દ્રભાઈ, પણ આપણા દેશમાં આટલા બધા ઉદ્યોગપતિઓ છે, મને એ નથી સમજાતું કે વિદેશી ષડયંત્ર માત્ર અદાણીની સામે કેમ થાય છે, કેમ અંબાણી સામે નથી થતું, બિરલા ગ્રુપ સામે નથી, ટાટા ગ્રુપ સામે નથી.
હમ એમની આ વાત આ વાત જે રાજેશભાઈ, જે જે હેમંતભાઈ કહી રહ્યા છે ને, જે ડેમોક્રેટિક પાર્ટીની વાત કરી રહ્યા છે, એટલે બાઇડનની વાત સીધી છે કે બાઇડન હવે જઈ રહ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક આવો પલીતો ચાપતા જાય અને થોડું ઘણું નુકસાન થાય ને ટ્રમ્પ આવી રહ્યા છે. આ વાત કેટલે અંશે તમને એમ લાગે છે કે આવું કોઈ એક પ્લાન કરવામાં આવે?
તમે તમે સમજો તમે સમજો તમે સમજો એ દલીલમાં બચાવ કોનો છે? ભારતીય જનતા પાર્ટીનો છે કે અદાણીનો છે? આ સ્પષ્ટ થાય છે. ભારતીય જનતા પાર્ટીએ હિડનબર્ગ વખતે જે સ્ટેન્ડ લીધું હતું કે ભાઈ અદાણીનો મામલો છે, અદાણી જવાબ આપશે, અત્યારે એ સ્ટેન્ડ લેવાનું હોય કે ભાઈ આ છે ને ચાર રાજ્યો, વાત સાચી છે, ચાર રાજ્યોની અંદર થયું છે, ચાર રાજ્યના અધિકારીઓને થયું છે, તો ઈડી ને સીબીઆઈ તો ઘર સૂંઘતી સૂંઘતી બધાના ઘરે પહોંચી જાય છે અને છૂટી મૂકી દેવી જોઈએ. જે જે અપરાધીઓ હોય, ગમે તે ભલે ને કોંગ્રેસ પક્ષના હોય તો એમનો ફાયદા માટે છે, તરત જ એ વાતને સ્વીકારી લેવી જોઈએ અને એની તલસ પ્રતિ તપાસ આપી.
હમ ઓકે, ચલો હેમંતભાઈ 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 એક આક્ષેપ એ થાય છે કે વડાપ્રધાન જ્યાં જ્યાં જાય છે ત્યાં અદાણીને બિઝનેસ આપવામાં આવે છે. બાંગ્લાદેશ, શ્રીલંકા, કેન્યાની જે આ પેટર્ન છે અને ભારતને આખું હાઈજેક કર્યું છે. તો પછી આટલું બધું જો કહેવામાં આવે કે નાનો યુવાન હોય તો જેલમાં જાય છે, દસ પંદર કરોડનો મામલો હોય તો સીએમ જેલમાં જાય છે, તો પછી અદાણી તો નહીં જાય, આવું સ્પષ્ટ કોંગ્રેસ કહી રહ્યું છે.
તો તો પછી તમારો માયલો બહાર આવવો જોઈએ ને.
એટલે મને દિલીપભાઈ, મને એવું થાય છે કે દાખલા તરીકે તમારી પાસે કોઈ સજ્જડ પુરાવા છે અદાણીની અગેન્સ્ટમાં, રાહુલ ગાંધીજી પાસે છે કે કોંગ્રેસના કોઈ પણ નેતા પાસે છે, આપણે ત્યાં તો ઓપન જ્યુડિશિયરી સિસ્ટમ છે, જાઓ ને એ પુરાવા લઈને.
તમે શું કામ પુરાવાની રાહ જુઓ છો? તમે તપાસ કરો ને. તમે રાહ શું કામ જુઓ છો? કોંગ્રેસ પુરાવા આપે ને તમે કરો.
હું શું હું શું હું શું કહું છું, અમારી પાસે તો પુરા અમાર અમારી પાસે તો પુરાવા નથી, પણ તમે તો પ્રેસ કોન્ફરન્સમાં એવું ગાઈ વગાડીને કહો છો કે અદાણીમાં આમ થયું છે ને અદાણીમાં તેમ થયું છે.
તમારી પાસે સત્તા છે, ઈડી છે, સીબીઆઈ છે સાહેબ,
ભાઈ, તમારી પાસે પુરાવા હોય તો જાઓ કોર્ટમાં.
તો કરો ને. જેપીસી તપાસની માંગ કરી રહ્યા છો.
કે આટલા બધા આટલા બધા લોકોની સામે ચાર્જશીટ થઈ, આટલા બધા લોકોની એરેસ્ટ થઈ, મનીષ સિસોદિયાની એરેસ્ટ થઈ, અરવિંદ કેજરીવાલની એરેસ્ટ થઈ.
અરે જેપીસી સાહેબ, જેપીસી ની રચના નથી લાગતું કે આટલું બધું કહે છે જેપીસી ની રચના થવી જોઈએ ને આ મામલો જેપીસી માં મોકલવો જોઈએ.
તો અરે અરે દિલીપભાઈ, જેપીસી ની રચના વાળી વાત તો એકદમ બાલિશ એટલા માટે છે કે તમારે બહુમતીનું આખું જે ગણિત જે છે પાર્લામેન્ટનું, તમારે જેપીસી માં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોની બહુમતી હશે. બોફોર્સમાં જેપીસી ના નિર્ણયનું શું થયું? રાજેશભાઈને એક વિશ્લેષક તરીકે પૂછો, જેપીસી નો નિર્ણય કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારની વિરુદ્ધ આવી શકે ના આવી શકે? એનું કારણ છે કે એનડીએ ની બહુમતી છે. આવી જેપીસી તમારે ખાલી શામ દેખાવ કરવો હોય તો જેપીસી તમે રચો, એ વસ્તુ બરાબર છે. તમારે જો ખરેખર કોઈ નિર્ણય જોઈએ છે, તમારી પાસે પુરાવા છે, તમારા રાજ્યમાં જ્યાં જ્યાં અદાણી સાથેના આ કરારો થયા એ અધિકારીઓ સામે તમે પુરાવા હોય તો જાઓ ને જ્યુડિશિયરી સિસ્ટમમાં. ભારતીય જનતા પાર્ટી ક્યાં રોકે છે? અને હું તમને કહું, આ અમેરિકાનું રાજકારણ છે. તમે બહુ સાચી વાત કહી, ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા પછી અદાણીનું ટ્વીટ છે કે દસ બિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ અમેરિકામાં કરવાની ઈચ્છા છે.
સાહેબ જવાબ આપી દો ને. અમેરિકાનું રાજકારણ છે તો એની તપાસ કરીને.
આ
ચાલો, પણ ઓકે ઓકે હેમાંગ વસાવડા, હેમાંગ વસાવડા, ઓકે ચલો, આખરે આખરે અમેરિકા પર અમે ઓકે હા,
પણ એ તો આપણે અમે તો કહ્યું છે, સંબિત પાત્રાજીની પ્રેસ કોન્ફરન્સ હોય એમાં પણ કહ્યું છે. સંબિત પાત્રા જે પ્રેસ કોન્ફરન્સ, એક અડધી મિનિટ અડધી મિનિટ દિલીપભાઈ, સંબિત પાત્રાએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે આ કંપની જે તે કંપનીની સામે આક્ષેપ છે, જે તે કંપની જવાબ આપશે, પણ નરેન્દ્રભાઈ સામે આ આક્ષેપો તો વીસ બાવીસ વર્ષથી કોંગ્રેસ કરે છે. લાવો ને પુરાવા, જાઓ જ્યુડિશિયરી સિસ્ટમમાં, પુરાવો સિદ્ધ કરો.
બાવીસ વર્ષથી આક્ષેપ કરે છે તો તમે ક્લિયર નથી કરતા ને તમે ઉપરથી એમ કહો છો કે લાવો પુરાવા અમે તપાસ કરીએ.
પણ અમારી પાસે અમારી પાસે ક્લીન ચીટ છે, સ્લેટ કોરી છે, નરેન્દ્રભાઈનું અણીશુદ્ધ રાજકીય જીવન છે.
સાહેબ, સત્તા તમારા હાથમાં છે. કોરી છે.
પછી પછી અમારી પાસે તો કશું છે નહીં, તમારી પાસે હોય આક્ષેપો અને એના આધારભૂત પુરાવા હોય તો જાઓ જ્યુડિશિયરી સિસ્ટમમાં.
ચલો ચલો, હેમાંગ વસાવડા, તમારી તો આદત છે, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કે તમારી તો આદત છે ભારત માટે અને ભારત દેશની કામ કરતી સંસ્થાઓ પર તમારે હુમલો કરવાનો, એને બદનામ કરવાની અને પીએમની છબી બદનામ કરવાની.
કોણ રોકે છે કોંગ્રેસને?
આ રાફેલનો મુદ્દો પણ એમણે પહેલા ગણાવ્યો છે, એટલે તમારે પુરાવા આપવા જોઈએ.
ચોકીદાર ચોર એમાં થયું શું? આખરે માફી માંગવી પડી સુપ્રીમ કોર્ટની રાહુલ ગાંધીએ.
ઓકે વસાવડાજી, હેમાંગભાઈ, હેમાંગ વસાવડા, એક મિનિટ
જયરામ જયરામ રમેશે
હેમંતભાઈને
એક મિનિટ
વિવેક ગોવાની માફી
બોલી લેવા
ભટ્ટ સાહેબ, એમનો જવાબ લઈ
માંગી હતી, એનું
દો ને સાહેબ.
લઈએ, તમારા સવાલનો જવાબ જ લઈ લઈએ.
એ છે જજમેન્ટ મારી પાસે.
ઓકે વસાવડાજી,
હેમંતભાઈ અપસેટ છે એને બોલી લેવા દો.
ના ના બોલી લીધું.
હવે હવે આપે બહુ સરસ વાત કરી. મેં હેમંતભાઈ ભટ્ટ સાહેબને સાંભળ્યા, મારા મિત્ર છે, ઘણા મૃદુલ છે, પણ એની દરેક બાબતમાં ભારતીય જનતા પાર્ટીની જે વિચારસરણી છે એ તમામ વિચારસરણીઓ છલકાણી. પેલું જેપીસી માં કાંઈ થઈ શકે નહીં.
એ તો સાહેબ
જેપીસી એટલે શું? કેટલું માન રાખે છે એ બંધારણીય સંસ્થાનું, એ પ્રજાએ સાંભળવાની જરૂર છે. બીજું, જાવને તમે કોર્ટમાં જાવને, અરે સરકાર તમારી છે, તમને કોઈ વાત થઈ તો તમારે તરત જ તપાસ નીમવી જોઈએ. કોઈ ફરિયાદ કરનારો કે આંગળી ચીંધનારો બધા પુરાવા લઈને આવે તમારી પાસે. તમે કેદી તપાસ નીમી? જો તમારામાં દમ છે તો નીમો ને તપાસ. અને ત્રીજી વાત કે ભારતની કોર્ટો રાજકારણથી ચાલે છે, આવી વાત એ લોકોએ બોલીને કીધી. ન્યાયતંત્ર છે એ રાજકારણથી પરે છે, એ અમેરિકાએ જોઈ લીધું છે. એ લોકોને એમ જ છે કે જેમ ભારતમાં રાજકારણ પ્રેરિત કોર્ટો છે એમ અમેરિકાની કોર્ટ પણ રાજકારણ પ્રેરિત છે. એટલે એમણે એમ કીધું કે રાજકારણનું રિફ્લેક્શન છે, ટ્રમ્પ જીત્યા ને બાઇડેન હાર્યા ને આમ થયું તેમ થયું. અરે કોર્ટ તો એ બધાથી પરે છે, it's a neutral. એટલે તમે જે વિચારો છો, તમારી જે વિચારસરણી છે એ આજ ખુલ્લી પડી ગઈ છે આ બધા પ્રશ્નોમાં. કોઈ કોર્ટ રાજકારણથી ચાલે? બહારની દુનિયામાં નથી ચાલતી, અહીં ચાલતી હશે એવું સ્પષ્ટ પ્રજાએ સાંભળી લેવાની જરૂર છે. અને જે કોન્ફિડન્સ થી એમ કે છે કે જાવને કોર્ટમાં, જાવને કોર્ટમાં, એને ખબર છે કે કોર્ટો કેમ ચાલે છે ને કેમ ચુકાદાઓ આપે છે.
ઓકે, ના, એમને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે એટલે કે છે હેમાંગભાઈ.
ના ના દિલીપભાઈ, આ ન્યાયતંત્ર પરનો ગંભીર આક્ષેપ છે હેમાંગભાઈનો.
પણ
હું આનો સખત વિરોધ કરું છું. ભારતમાં જ્યુડિશિયરી સિસ્ટમ ન્યુટ્રલ છે, અમેરિકામાં નથી.
ન્યાયતંત્ર ઉપર મેં આરોપ કર્યો જ નથી, તમારી મનોવૃત્તિ ઉપર મેં આરોપ કર્યો છે.
અમેરિકામાં ડોનાલ્ડ અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ ઉપર જે પ્રમાણેના આક્ષેપો થયા છે અને એમને કન્વિક્ટ કરવામાં આવ્યા છે, એમાં ત્યાંની જ્યુડિશિયરી સિસ્ટમ બાયસ છે એવું ઘણા બધા વિશ્લેષકો કહે છે. એટલે હેમાંગભાઈના મગજમાં એવો ભ્રમ હોય કે અમેરિકામાં જ્યુડિશિયરી સિસ્ટમ ન્યુટ્રલ છે, તો એ ભ્રમ કાઢી નાખવા જેવો છે.
હા,
ઉપરથી ઇન્ડિયન જ્યુડિશિયરી
અચ્છા,
તમે
સિસ્ટમ છે એ વધારે ન્યુટ્રલ છે.
એ તો આપણા દેશની છે એટલે આપણે તો એ પ્રમાણે વાત કરીશું.
તમારી મનોવૃત્તિ મેં કીધી છે, તમારી
ના ના, કોઈ સવાલ જ નથી દિલીપભાઈ.
રાજકારણથી
મનોવૃત્તિ વિશે હું બોલું છું.
હિડનબર્ગનો રિપોર્ટ આવ્યો, હિડનબર્ગનો રિપોર્ટ આવ્યો પછી સુપ્રીમ કોર્ટે સુપ્રીમ સુપ્રીમ કોર્ટે તપાસ સમિતિ મૂકી હતી કે નહીં?
પ્રભાવિત તો છે જ. ખબર છે, ભારતીય જનતા પાર્ટીના રાજમાં જ પાંચ, સાહેબ, ભારતીય જનતા પાર્ટીના રાજમાં જ પાંચ જજોએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ભટ્ટ સાહેબ, ભાજપના રાજમાં જ પાંચ જજોએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, ખુલાસો કર્યો હતો, ખબર છે ને આપને?
અરે પણ એ પાંચ જજોએ આક્ષેપો કોને માટે કર્યા હતા? ચીફ જસ્ટિસ માટે કર્યા હતા, કોઈ સરકાર માટે કર્યા હતા?
અરે
એમને વાંધો હતો ચીફ જસ્ટિસ માટે હતો.
સરકાર અમને કામ નથી કરવા દેતી.
પાંચ પાંચ જજોને સરકારની કોઈ દખલગીરી છે એવો ક્યાં આક્ષેપ હતો?
ચલો રાજેશભાઈ, આખરે રાજેશભાઈ રાજેશભાઈ આખરે શું કહેશો? અગાઉ પણ કોલસાની છે આયાતમાં હેરાફેરીનો આક્ષેપ થયો, એ પછી આ સેબીની વાત આવી, એ પછી આ વાત આવી, આ લાંચ આપવાની. સંસદીય સમિતિ રચાતી નથી, સેબી ક્યાંય નિષ્પક્ષ તપાસ થતી નથી, એના માટે તૈયાર નથી, સરકાર કઈ કરતી નથી, આવા આક્ષેપો થઈ રહ્યા ત્યારે આનો ઉકેલ શું? શું કહેશો શોર્ટમાં, કેવી રીતે આનો ચોખવટ થાય?
રાજેશભાઈ, અનમ્યુટ કરજો.
ઉકેલ એક જ છે કે જેવો આરોપ થયો છે એની સાથે એની ઇન્કવાયરી થઈ ગઈ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ.
હમ
એમાં આમાં આમ હતું ત્યાંના ત્યાં હતું, આ કરવાનું, એનાથી લોકોની અંદર વધારે શંકાઓ પેદા થઈ.
હમ
જ્યારે કોઈ એક વસ્તુ તમારી સામે મામલો આવ્યો છે, તમે એમ કહો છો કે પુરાવા લાવો, તો તમારી પાસે કયા પુરાવા હોય છે કે તમે રાત્રે ઉઠાડીને લોકોને જેલમાં પૂરી દો છો, જેને કોર્ટ બાર મહિને જામીન આપે ત્યારે એમ કહે છે કે પ્રાઇમા ફેસી એવિડન્સ પણ સીબીઆઈ અમારી સામે રજૂ નથી કરી શકી, તે છતાં આપણે એમને પૂરી દઈએ છીએ. આપણે પૂરી નથી દેવા, પણ કમસે કમ એક મામલો સામે આવ્યો છે અને દેશના એક નંબરના ઉદ્યોગપતિનો મામલો છે, એટલે એની સાથે દેશની પ્રતિષ્ઠા પણ એની સાથે જોડાયેલી છે. એ વખતે કોઈએ પણ ઢાલ નહીં બનવું અને એની અંદર જે પણ તલસ્પર્શી તપાસ હોય એમાં કોંગ્રેસે પણ જે છે એની મદદ કરવી જોઈએ. દાખલા તરીકે એમના રાજ્યો છે, રાહુલ ગાંધીએ એવું કીધું છે કે રાજ્યમાં થયું તો રાજ્યના લોકોને સજા કરો, રાજ્યમાં થયું છે તો રાજ્યના અધિકારીઓએ પૈસા લીધા. એની અંદર આરોપ જે છે સૌથી વધારે પૈસા જે પાવર પોઈન્ટનું પ્રેઝન્ટેશન છે જે મિસ્ટર વિનીતે બનાવ્યું છે એની અંદર આંધ્રના અધિકારીઓને સૌથી વધારે પૈસા ચૂકવાયાનું એની અંદરથી બહાર આવે છે.
હમ
તો આંધ્રમાં જે સરકાર હોય એના અધિકારીઓ ઉપર એની વોચ મૂકવી જોઈએ અને અધિકારીઓએ પૈસા લીધા છે, પ્રોજેક્ટ પાસ કર્યો છે, ગવર્મેન્ટે કર્યો છે, એટલે એટલે જ્યાં પણ થયું હોય એ કોઈ પણ ની ગવર્મેન્ટ, કોંગ્રેસની ગવર્મેન્ટ, કોંગ્રેસનો મુખ્યમંત્રી હોય તો એ પણ જવાબદાર છે ને બીજી કોઈ પાર્ટીનો મુખ્યમંત્રી એ જવાબદાર.
ઓકે, ઇન શોર્ટ
આપણે આમાં તેમાં પડવાની જરૂર જ નથી. પોઈન્ટ જે છે કેન્દ્ર બિંદુ છે અદાણી છે, અને અદાણીએ કોઈ આ પ્રેક્ટિસ કરી છે દાખલા તરીકે વિદેશમાં આરોપ થયો છે, આરોપ સાબિત થશે નહીં થશે પછીની વાત છે, એ એ લડાઈ એની રીતે કાનૂની લડી લેશે, પણ ત્યારે દેશની અંદર પ્રશ્ન ઊભો થયો હોય તેની એક તપાસ નિમી દેવી જોઈએ, એટલે મામલો પૂરો થઈ જાય, લોકો પણ એમાં શંકા કરતા બંધ થઈ જાય, રાજકારણ કરનારા રાજકારણ કરવાનો.
બરાબર છે. યસ યસ ઓકે, ચલો, બિલકુલ સમયની મર્યાદા છે, પણ બિલકુલ બિલકુલ હેમંત ભટ્ટ કહી રહ્યા છે કે જે આરોપો, જે દાખલ આરોપનામાની અરજી દાખલ થઈ છે, વાયરલ પણ થઈ છે ને ભાજપાની સરકાર એમાં ક્યાંય નથી, કેન્દ્ર સરકારનો રોલ નથી. એમણે ક્યાંક અમેરિકાની જે એક રાજકીય પાર્ટી છે એમાં જો બાઇડનને પણ જવાબદાર ઠેર્યા છે, અમેરિકાનું કાવતરું છે એ વાત કરી. વસાવડા સાહેબે કહ્યું એમ કે જે બચાવમાં ભારતીય જનતા પાર્ટી ભૂલો કરી રહી છે એમાં રાજ્યમાં જે અલાયન્સ હતું એમાં ખાસ હવે જ્યારે બચાવ કરવા આવે છે ત્યારે એ વાત ખંખેરી નાખે છે. સીડી, ઈડી, સીબીઆઈ શું કરતી હતી, સેબી શું કરતી હતી, માધવી બુચ શું કરતા હતા, સવાલ પણ હેમાંગ વસાવડાએ કહ્યું કર્યા. અને એફબીઆઈએ જ્યારે વોરંટ કાઢ્યું છે ફેડરલ કોર્ટે, ત્યારે ખાસ તો સરકાર અને અદાણીને શું લાગે વળગે છે એ ચોખવટ સરકારે કરવું જોઈએ, ખોટું છે સાબિત સરકારે કરવું જોઈએ. અને રાજેશભાઈએ કહ્યું એમ કે આરોપોને કારણે ઇન્વેસ્ટરોને નુકસાન ગયું છે અને ખાસ તો આ મામલો કોર્ટમાં ગયો છે.
બોફોર્સ ટુ જી થ્રી જીની પણ એમણે વાત કરી કે એનું પણ રાજકીયકરણ થયું હતું અને હિન્ડનબર્ગમાં પણ સરકારે ક્યાં મોઢું ખોલ્યું હતું, આમાં પણ સરકારે તપાસ કમિટી નીમવી જોઈએ અને તપાસ થવી જોઈએ, કોઈએ કોઈની ઢાલ ન બનવું જોઈએ. જોવાનું રહેશે કે આ મામલે સરકાર શું કરે છે અને વિપક્ષ કયા પુરાવા આપે છે, અથવા વિપક્ષની જ્યાં સરકાર હતી, કોંગ્રેસની સરકાર હતી, એ રાજ્યમાં કોંગ્રેસ કઈ રીતે તપાસ કરે છે એ પણ જોવાનું રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હેમંત ભટ્ટ, રાજેશ ઠાકર અને હેમાંગ વસાવડા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, LOKMANCH કાર્યક્રમમાં હતી આજની ચર્ચા અદાણી મામલે જે રાજકીય ગરમાવો તેજ થયો છે તેની. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.